મીન રાશિ. મીન રાશિવાળા જાતકોને સંવત બે હજાર બ્યાસી અંદર જોઈએ તો ખાસ કરીને તમારે કોઈ સાથે વાદ વિવાદમાં ઉતરવાનું નથી. તેમજ તમારી તબિયતની ખાસ કાળજી રાખજો. તબિયત બાબતે કોઈ પણ પ્રકારની બેદરકારી તમને થોડી ઘણી ચિંતા કરાવે તેમ જણાઈ રહેલ છે. કોઈ વખત તમારા કુટુંબની અંદર વાદ વિવાદમાં ન ઉતરવું. અને આર્થિક પરિસ્થિતિની અંદર જોઈએ તો મીન રાશિવાળા જાતકોએ ખોટા રોકાણો કરવા નહીં, બરોબર? ખોટા કોઈના વાદ વિવાદની અંદર જામીન પણ થવું નહીં. તો આ વર્ષ મીન રાશિવાળા જાતકોને ચાલીસ ટકા જેટલું સારું છે અને દસ ટકાની અંદર તમારે ચડાવ ઉતારવાળું રહેલ છે. તો આમ જોઈએ એકંદરે તો મીન રાશિવાળા જાતકોને આ વર્ષ થોડુંક નબળું જણાઈ રહેલ છે. તો આ હતું સંવત બે હજાર બ્યાસીનું મીન રાશિવાળા જાતકોનું સંક્ષિપ્તમાં રાશિફળ.